ચાલ થયું, સારું થયું, આપણે વિદ્યાર્થીનીઓએ જોઈ લીધું, નહીં તો હમણાં પથારી ફેરવાઈ જતા. ચાલો, દાખલો નંબર 11, લવ અને કુશ, બરાબર? એના મટીરિયલની ઉપર હેડિંગ આપી દેજો, ટાઈપ 2 સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ. આપ્યો હેડિંગ. ચાલો બ્રિજ, ઓય બ્રિજ, મટીરિયલ કાં હે? આપણું ઘરે મૂકવા આપેલું છે મટીરિયલ. આજે આ હલાવ હલાવ કરે છે. ચાલો, અત્યારે નોટમાં હેડિંગ નહીં આપતા, મટીરિયલમાં જ આપજો. જ્યારે દાખલો ઉતારે ને ત્યારે નોટમાં આપજો. દાખલો નંબર 11, લવ અને કુશ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓ 60% નફો 3:2ના પ્રમાણમાં હોય અને બાકીનો નફો 2:1ના પ્રમાણમાં વેચે છે. અંડરલાઈન કરવાનું. બ્રિજ હવે માર ખાઈ જાય બોલે તો વચ્ચે. 60% નફો 3:2ના પ્રમાણમાં અને બાકીનો નફો 2:1ના પ્રમાણમાં વેચે છે. એટલે નફો વેચવાની વાત આવે ને ત્યારે સાઈડ પર ગણતરી કરવા પડશે અટે. પછી નીચે આપેલા પેઢીના તારીખ 31/3/17ના રોજ કાચા સરવૈયા અને હવાલા પરથી પેઢીનું નફા નુકસાન ખાતું, ભાગીદારોના ચાલુ ખાતા તથા પાકું સરવૈયું તૈયાર કરો. ભાગીદારોના ચાલુ ખાતા અંડરલાઈન કરો. આ ભાગીદારોના ચાલુ ખાતા આપ્યું છે ને એના પરથી ખબર પડે કે તમારી બીજી ટાઈપનો દાખલો છે, બરાબર? બીજી કઈ રીતના ઓળખવાનો તે પાકું સર્વે ખોલો. પાકું સર્વે એટલે કે કાચું સર્વે આપેલું છે તે. કાચા સર્વેમાં જો ચાલુ ખાતા એવું કરીને હેડિંગ આપેલું છે, મળ્યું? ચાલુ ખાતા લવ અને કુશ. જ્યારે ચાલુ ખાતાની બાકી આપી દીધેલી હોય ત્યારે તમારો ચાલુ ખાતાવાળો દાખલો છે એવું સમજવાનું. અસ્થિર સ્થિર કઈ યાદ રાખવાનું નહીં. કેવો દાખલો? ચાલુ ખાતાવાળો. પણ આટલી વસ્તુ ખબર, જ્યારે ચાલુ ખાતાવાળો દાખલો હોય ને તો તમારું એક ખાતું વધી જાય, બરાબર? એટલે જે જૂનું ખાતું હતું પહેલું વેપાર ખાતું, પછી નફા નુકસાન ખાતું, પછી નફા નુકસાન ફાળવણી ખાતું, પછી મૂડી ખાતું. હવે મૂડી ખાતા પછી બનાવવાનું ભાગીદારોનું ચાલુ ખાતું અને છેલ્લે પાકું સર્વે. પડે ખબર? મૂડી ખાતા પછી કયું બનાવવાનું? ચાલુ ખાતું. અમુક શિક્ષકો મૂડી ખાતું બનાવતા નથી, પણ તમારે બનાવવાનું. પછી તમારા ઈચ્છા પર રહી કે તમે બનાવ્યો કે નહીં બનાવ્યો, પણ મેં કેમ બનાવી દેવાનું, કેમ કે પછી પ્રવેશ નિવૃત્તિમાં એકાદ એન્ટ્રી આવતી છે એની અંદર. એટલે પણ આટલી વસ્તુ ખબર. જ્યારે તમારે ચેક કેવી રીતના કરવાનું? કાચું સર્વે જોવાનું. કાચા સર્વેમાં હવે તમારે બે વસ્તુ જોવાની રહી. સૌથી પહેલા કોઈ નફો આપેલો છે કે નહીં, અને બીજું ચાલુ ખાતાની બાકી આપેલી છે કે નહીં. અહીંયા ચાલુ ખાતું સેકન્ડ નંબર પર જ આપેલું છે. એ ચાલુ ખાતું આપવાના કારણે આપણે ચાલુ ખાતું એક્સ્ટ્રા બનાવવા પડે. જો આ મૂડી ખાતું બનાવ્યું, મૂડી ખાતાની જેવું જ છે તમારું ચાલુ ખાતું. પડે વસ્તુ ખબર? ટૂંકમાં મૂડી ખાતાનો એક ભાગ છે એમ કહી દે તો ચાલે. જેમ મૂડી ખાતામાં બધી એન્ટ્રી આપતા તેમ બધી ચાલુ ખાતામાં આપવાની, બીજું કંઈ નવું નહીં મળે. ગુસ્સે આટલી વસ્તુ એકદમ સિમ્પલી લેજો, ભારી છે એવું વિચારતા જ નહીં. એ અમથા જ ભારી ભારી વિચાર્યા કરે જૂના વિદ્યાર્થીઓ, હા ને? ચાલો, હવે દાખલાની શરૂઆત કરવા પહેલા કોઈ નફો આપેલો છે કે નહીં તે ચેક કરવાનો. આપેલો છે? નફા નુકસાન ખાતું દેખાય બધાને? નફા નુકસાન ખાતું એટલે શેમાંથી મળે? નફા નુકસાન ખાતામાંથી. હા ને? નફા નુકસાન ખાતામાંથી મળે એટલે નફા નુકસાન ખાતા સુધી બનાવવાનું નહીં. એટલે જો મેં કયું બનાવ્યું છે, ખાલી ફાળવણી ખાતું, પછી મૂડી ખાતા અને એમ તમારું છેલ્લું બને પાકું સરવૈયું. પણ વચ્ચે કયું ખાતું વધી ગયું?
ચાલુ ખાતું, બરાબર? પડશે બધાને ખબર? ચાલુ ખાતાની બાકી આપેલી હોય તો મૂડી ખાતા પછી એક એક્સ્ટ્રા ખાતું બનાવવાનું, ભાગીદારોનું ચાલુ ખાતું. અત્યાર સુધી કઈ ગૂંચવાડો નથી ને બધાને? ક્યારે બનાવવાનું ખબર પડે? કાચા સર્વેમાં પહેલા જોવાનું, ચાલુ ખાતાની બાકી આપેલી હોય તો ચાલુ ખાતું બનાવવાનું. કાં બનાવવાનું? મૂડી ખાતા પછી, બરાબર? ચાલો હવે દાખલાની શરૂઆત કરીએ. દાખલાની શરૂઆતમાં આપણે પહેલા નફો જોયો, નફો આપેલો હતો એટલે એ ખાતું બનાવ્યું નહીં, એના પછીના બધા ખાતા બનાવ્યા છે, બરાબર? દાખલાની શરૂઆત તમે જેવી રીતના કરતા તેવી રીતના જ કરવાનું. પહેલા ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ પર મૂડી લખવાની, બાકી આગળ લાવ્યા 1,20,000 અને 80,000. તારીખમાં શરૂઆતની તારીખ 1/4/16. પણ આ વસ્તુ ખબર, જેમ દાખલાની શરૂઆત કરતા તેવી જ કરવાની. આ લખાઈ જાય પછી ઉધાર બાજુ પર ઉપાડ લખવાનું. ઉપાડ ખાતે હવાલામાં તારીખ આપી હોય તો લખવાની, નહીં આપી હોય તો કંઈ નહીં. કેટલી? 40,000 અને 12,000. પડે બધાને ખબર? તારીખ આપી છે હવાલામાં? કોઈ નથી આપી, એટલે અહીંયા કરીએ ડેશ. ચાલો હવે આગળ વધીએ. આના પછી તમે શું કરતા? હવાલા પર જતા રહેતા. પણ અહીંયા જે ચાલુ ખાતું બનાવ્યું છે ને, જેમ મૂડી ખાતામાં એન્ટ્રી આપી તેમ પહેલા ચાલુ ખાતામાં એન્ટ્રી આપી દેવાની. ચાલુ ખાતાની બાકી આપેલ છે, જો લવ અને કુશ. હવે જે ચાલુ ખાતું છે હોય તમારું મૂડી ખાતામાં દર વખતે મૂડી જમા બાજુ પર જ આવે, કેમ કે મૂડી ભાગીદાર લાવવાનો જ છે. પણ ચાલુ ખાતું તમારું ઉધાર બાજુ પણ હોઈ શકે અને જમા બાજુ પણ હોઈ શકે. પહેલા ભાગીદારના નામ લખી દેમ, લવ અને કુશ. અહીંયા બી લવ અને કુશ. તમારે ઉપર બધું હેડિંગ વ્યવસ્થિત મારવાનું. આની ઉપર કઈ હેડિંગ નથી, હા, ઉધાર જમા ભાગીદારના ચાલુ ખાતું, બસ એવું જ. અને તારીખ વિગત લવ અને કુશ, તારીખ વિગત લવ અને કુશ, તમારા મૂડી ખાતા જેવું જ, બરાબર? ચાલો હવે ચાલુ ખાતાની વાત કરીએ ને તો બાકી ઉધાર બાકીની બી હોઈ શકે, જમા બાકીની બી હોઈ શકે. એમાં જો લવનું કઈ બાજુ છે? જમા બાજુ. અને કુશનું કયું છે? ઉધાર બાજુ, બરાબર? એટલે હવે અહીંયા બંને બાજુ પર તમારે લખવાનું બાકી આગળ લાવ્યા, અને અહીંયા બી લખવાનું બાકી આગળ લાવ્યા. મૂડી ખાતા જેવું જ, શરૂઆતની તારીખ આપી દેવાની 1/4/16, 1/4/16. હવે જો કોનું ઉધાર બાજુ છે? કુશનું. કુશનું ઉધાર બાજુ એટલે કુશના ખાનામાં ઉધાર બાજુ કેટલા લખવાના? 12,000. અને લવનું કઈ બાજુ છે? જમા બાજુ. કેટલા રૂપિયા? 8,000. એટલે લવના ખાનામાં જમા બાજુ પર લખીએ 8,000. છે કઈ ગૂંચવાડો આટલે સુધી? હા ને, સિમ્પલ ખબર પડે. સૌથી પહેલા મૂડી ખાતામાં મૂડી લખી, ઉપાડ લખ્યું, પછી તરત ચાલુ ખાતાની બાકી લખવાની. ઉધાર બાજુ બી હોઈ શકે, જમા બાજુ બી હોઈ શકે, તે અંદર જોઈને નક્કી કરવાનું, બરાબર? જો ભૂલ નહીં કરતા ઉધાર બાજુ લવના ખાનામાં લખાઈ ગયા અને પેલામાં કુશના ખાનામાં લખાઈ ગયા, જવાબ બેસી જશે, હા ને, પણ તમારો દાખલો ખોટો આવી જાય. ચાલો હવે આપણે હવાલા પર જવાનું, એટલે એક સ્ટેપ તમારું વધી ગયું, બરાબર? હવાલો નંબર 1, મૂડી પર 6% અને ઉપાડ પર 10% વ્યાજ ગણવાનું છે. ચાલો મૂડી પર વ્યાજ અને ઉપાડ પર વ્યાજ આપવાનું છે. હવે સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ એટલે સમજી લો. સ્થિર મૂડી ખાતાનો અર્થ શું થાય કે મૂડી તમારી સ્થિર રહી, પડે ખબર? એટલે કે જે આ મૂડી લખી છે ને તમારી 1,20,000 અને 80,000, તે તમારી સ્થિર રહેવા જોઈએ. આ એક ભૂલ થઈ ગઈ, ઉપાડ તમારું અહીંયા નહીં લખાશે, હા ને?
શું કીધું અત્યારે મેં? સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ, એટલે કે મૂડી જે છે તમારી સ્થિર રહેશે ત્યાંની ત્યાં જ. એટલે કે આજે 1,20,000 શરૂઆતમાંથી તે જ બાદ કરીને બચવા જોઈએ. એટલે જે આ ઉપાડ ઉધાર બાજુ લખેલું તે ક્યાં લખવાનું તમારે? ચાલુ ખાતામાં. ક્યાં લખવાનું? ચાલુ ખાતામાં ઉધાર બાજુ ઉપાડ ખાતે. કેટલા કેટલા હતા? 40,000 અને 12,000. ચાલો વસ્તુ સમજજો પાછું એક વખત. અને સૌથી પહેલા મૂડી ખાતાની જમા બાજુ પર તમે મૂડી લખી, પછી ચાલુ ખાતાની બંને બાજુ પર બાકી લખી, એના પછી ઉપાડ તમે ક્યાં લખતા? મૂડી ખાતાની ઉધાર બાજુ. પણ સ્થિર મૂડી ખાતું એટલે કે મૂડી જેટલી છે તેટલી જ રહેવા જોઈએ, તો જ તો સ્થિર મૂડી કહેવાય. પડે વસ્તુ ખબર? એટલે ઉપાડ જે છે તમારે ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાજુ લખવાનું. હવે મૂડી ખાતામાં તમે જે જે એન્ટ્રી મારતા તે બધી એન્ટ્રી સેમ આપવાની ચાલુ ખાતામાં. કાયદા કાનૂન સેમ, ખાલી લખવાનું ચાલુ ખાતે. પણ આટલી વસ્તુ ખબર? અને આ ઉપાડવાળું ખબર પડી ત્યાં કેમ લખી? કેમ કે મૂડી તમારે સ્થિર રાખવાની છે એટલે. હને ચાલો આગળ વધીએ. હવે મૂડી પર વ્યાજ કેટલા ટકા કીધું છે? 6%. તમને મેં કીધેલું કે મૂડી જ્યાં લખેલી હોય તેના નીચે જ એનું વ્યાજ આવે, બરાબર? પણ એના નીચે એટલે કઈ બાજુ? જમા બાજુ. અહીંયા નહીં લખાય, ક્યાં લખવાનું? ચાલુ ખાતામાં. ગુસ્સે બધાને? હા કે ના? હા, એટલે અહીંયા લખીએ મૂડી પર વ્યાજ 6-6% કાઢીને લખો. 1,20,000ના 6%, 12 છંગ 72, 7,200, પછી 8 છંગ 48, 4,800, બરાબર? અને તારીખમાં આખરની તારીખ 31/3/17 છે. કોઈને ગૂંચવાડો હજુ સુધી? અને એમાં જમા બાજુ તો ફાળવણી ખાતાની ઉધાર બાજુ, બરાબર? શું લખીએ હેડિંગ? મૂડી પર વ્યાજ, લવ અને કુશ, 7,200 અને 4,800, 12,000. ગુસ્સો બધાને? અને ખાલી આને ખાલી રાખવાનું, બીજું બધું ચાલુ ખાતામાં આપવાનું. આગળ મૂડી પર વ્યાજ પછી બીજું શું હતું? ઉપાડ પર 10% વ્યાજ. ચાલો ઉપાડ પર વ્યાજ છે, ઉપાડની નીચે જ એનું વ્યાજ. કોણ છે માંદુ? ક્યાં હુઆ મનીષા? ચાલો ગાંવ ગઈ હતી ક્યાં? હા, આ ઉપાડ ખાતે લખેલું છે, બરાબર? બોલ કેટલા આવે?
પછી 12,000 જ આવે, પછી 11,000 આવે.
હોટસ્પોટ પકડા. ચાલો કઈ નહીં, 12,000 આવ્યા, બરાબર? હવે જો ઉપાડ પર વ્યાજ કેટલા ટકા કીધેલું છે? 10%, બરાબર? જ્યાં ઉપાડ લખેલું તેના નીચે જ એનું વ્યાજ લખવાનું. મૂડી ખાતામાં નહીં લખવાનું, શેમાં લખવાનું? ચાલુ ખાતામાં. 10% એટલે કેટલા કેટલા આવવાના? 4,000 અને 1,200. વિગતમાં લખવાનું ઉપાડ પર વ્યાજ, તારીખમાં આખરની તારીખ 31/3/17. અહીંયા ઉધાર બાજુ તો ફાળવણી ખાતાની જમા બાજુ, ઉપાડ પર વ્યાજ લવ અને કુશ 4,000 ને 1,200, 5,200. ચાલો આગળ વધીએ. હવાલો નંબર 2. હવાલો નંબર 2, ચાલુ ખાતાની શરૂઆતની બાકી પર 10% લેખે વ્યાજની જોગવાઈ કરો. ચાલો આ હવાલો તમારા માટે નવો, પણ સિમ્પલ. જેમ મૂડી ખાતા પર વ્યાજ લખતા તો મૂડીની નીચે એનું વ્યાજ, ઉપાડ ખાતા પર લખતા તો ઉપાડની નીચે એનું વ્યાજ, તેવી રીતના ચાલુ ખાતાની શરૂઆતની બાકી આ છે તમારી, આ 12,000 અને 8,000 પડે, એના પર 10% આપવાનું તો એની જ નીચે લખાવા જોઈએ. અને આ 8,000ના 10% એટલે 800, એની જ નીચે લખવાના. પછી આ 12,000ના 10% એટલે 1,200, એ બી એની જ નીચે લખવાનું. ગુસ્સે બધાને મગજમાં? હા ને? ગુસ્સે કે નહીં?
અને વિગતમાં લખવાનું ચાલુ ખાતાનું વ્યાજ, ચાલુ ખાતાનું વ્યાજ. તારીખમાં આખરની તારીખ 31/3/17. અહીંયા બી લખીએ 31/3/17 ચાલુ ખાતાનું વ્યાજ. છે કઈ ગૂંચવાડો? હા કે ના તો બોલાય ને ગધેડાઓ. નહીં. ચાલો, એટલે નહીં બોલાવવા માટે નહીં કે ગૂંચવાડા માટે નહીં. આ જે છે લવ સોરી કુશના ખાનામાં ઉધાર બાજુ છે, તો આ ઉધાર બાજુ તો ફાળવણી ખાતાની જમા બાજુ, એટલે અહીંયા લખીએ 1200 રૂપિયા કુશના ચાલુ ખાતાનું વ્યાજ, કુશના ચાલુ ખાતાનું વ્યાજ. અને પેલા લવના ખાનામાં જમા બાજુ છે એટલે આ બાજુ લખાશે ઉધાર બાજુ 800 રૂપિયા લવના ચાલુ ખાતાનું વ્યાજ. બુઝ્યું? એટલે મૂડી પર વ્યાજ, ચાલુ ખાતાનું વ્યાજ અને ઉપાડ પર વ્યાજ, આ ત્રણમાં માર્ક્સ જવા જોઈએ નહીં, હા ને? કેમ કે જ્યાં લખેલું છે તેના નીચે જ વ્યાજ અને બીજી બાજુ વિરુદ્ધની એન્ટ્રી. બરાબર? વધીએ આગળ. ચાલો, હવાલો નંબર 3, કુશને માસિક 1800 લેખે પગાર ચૂકવવાનો બાકી છે. ચાલો, કોઈ ભાગીદાર છે, ભાગીદારને પગાર આપવાનો છે, ભાગીદારને પગાર આપે તો એની મૂડીમાં વધારો થાય, વધારો થાય તો કઈ બાજુ લખાય? જમા બાજુ. બરાબર? પણ મૂડી ખાતાની જમા બાજુ નહીં લખવાના, ક્યાં લખવાના? ચાલુ ખાતાની જમા બાજુ. માસિક કેટલો કીધો છે? 1800. પણ આપણે શું તૈયાર કરતા છે? વાર્ષિક હિસાબ, એટલે કે વર્ષના પૈસા લખવાના. તો 1800 ગુણ્યા 12 કરો, 21,600 કુશના મૂડી ખાતાની જમા બાજુ, સોરી ચાલુ ખાતાની જમા બાજુ. જમા બાજુ કેમ? એટલે એની મૂડીમાં વધારો થયો છે એટલે. બરાબર? કુશને માસિક 1800 લેખે પગાર ચૂકવવાનો બાકી છે. કુશનો પગાર તો આપેલો નથી ને, જોઈ લેવાનો અંદર દેખાય કોઈ જગ્યાએ કુશનો પગાર કાચા સરવૈયામાં? હા ને, એક દાખલો તમારો એવો આવતો છે કે જેની અંદર જૂનો જૂનો વ્યાજ ને પગાર ને એવું બધું આપેલું છે. બરાબર? એટલે કોઈ વખત ધ્યાન રાખવાનું, એ પછી જોઈએ. ચાલો, અહીંયા લખીએ પગાર ખાતે, તારીખમાં 31/3/17. અહીંયા જમા બાજુ તો ફાળવણી ખાતાની ઉધાર બાજુ 21,600 કુશનો પગાર. કુશ જ છે કે કુશનો પગાર. આગળ વધીએ, હવાલો નંબર 4, ઉપરના હવાલાઓ નાખ્યા પછી વધતા નફા પર કુશને 10% લેખે કમિશન આપવાનું છે. ચાલો, કુશને કમિશન આપીએ તો એના મૂડીમાં વધારો થાય, વધારો થાય એટલે કઈ બાજુ લખાય? જમા બાજુ. બરાબર? એટલે અહીંયા લખીએ કમિશન ખાતે, કુશના ખાનામાં લખવાના છે, તારીખમાં 31/3/17. અહીંયા જમા બાજુ તો ફાળવણી ખાતાની ઉધાર બાજુ, અહીંયા લખીએ કુશનું કમિશન. પણ હજુ સુધી આપણાથી રકમ લખાય નહીં. એ લોકોએ શું કીધું છે? વધતા નફા પર 10%, એટલે જે અહીંયા નફો આવશે ને તેના 10% કાઢીને આપી દેવાના. પડે વસ્તુ ખબર? બે વાક્ય આવે, વધતા નફા પર 10% અને કમિશન આપ્યા પછીના નફા પર 10%. જો કમિશન આપ્યા પછીના નફા પર 10% હોતે તો ગુણ્યા 100 છેદમાં 110 આવી રીતના કરવા પડતે. પેલું સૂત્ર તમારું કમિશનનો દર છેદમાં 100 વત્તા કમિશનનો દર વાળું. અહીંયા શું કીધેલું છે? જે નફો આવે તેના પર જ 10% કાઢવાના, એટલે જે નફો આવ્યો તેનો 10% કાઢીને આપી દેવાનું, બીજું વિચારવાનું નહીં. પડે બધાને ખબર? એટલે આ લખી રાખ્યું છે, જ્યારે રકમ આવે ત્યારે લખીએ રકમ. આગળ વધીએ. પૂરા થઈ ગયા કે હવાલા?
હવે કાચા સરવૈયામાં જે બચ્યું તે લખાવો. મૂડી ઉપાડતા આવી ગયું, ખાતું આવી ગયું, નફા નુકસાન ખાતું કઈ બાજુ લખેલું છે? જમા બાજુ. એટલે આ ખાતામાં બી કઈ બાજુ લખાય આપણાથી? જમા બાજુ. કેટલા રૂપિયા? 80,000. જે વિગત આપી છે તે જ નામ લખીએ, નફા નુકસાન ખાતું. પછી આગળ સ્ટોક, કૌંસમાં 31/3/17 આખર સ્ટોક ક્યાં લખું? મિલકત લેણામાં. અહીંયા લખીએ આખર સ્ટોક. એમ બી વેપાર ખાતું બનાવતા નથી આપણે, અને બાકી ઉધાર બાકી પર છે એટલે મિલકત લેણામાં જ જશે. પછી અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ ક્યાં લખું? પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. અગાઉથી ચૂકવેલ એટલે લેણું, અગાઉથી ચૂકવેલ વીમો કેટલાનો? 3200. પછી મકાન ક્યાં લખું? મિલકત લેણામાં. બીજું તો કંઈ નથી ને મકાનને રિલેટેડ નથી. આ તો હવાલો ઘસારો ને એવું ગાલખાત ને એવું કંઈ આવ્યું નહીં મળે. મકાન 1,60,000. પછી દેવાદારો અને લેણદારો, અહીંયા લખીએ મૂડી દેવા બાજુ પર લેણદારો અને મિલકત લેણા પર લખીએ દેવાદારો. લેણદારો કેટલા? સાબાસ. અને દેવાદારો કેટલા? રકમમાં લોચા પાડી આવે. પછી રોકડ અને બેંક બાકી, બંને રકમ આપેલી છે એટલે મૂડી દેવા બાજુ પર લખીએ બેંક ઓવરડ્રાફ્ટ અને પેલી બાજુ લખીએ રોકડ સિલ્લક. નામની ખબર પડે તો બંને બાજુ સરખું જ લખી આવવાનું, બેંક રોકડ. બોલો બેંક સિલ્લક, બેંક ઓવરડ્રાફ્ટમાં કેટલા લખો? 20,000 અને રોકડ સિલ્લકમાં 4,800. ચાલો એના પછી દેવી હુંડીઓ, ખાલી દેવી હુંડી જ છે એટલે ક્યાં લખીએ? મૂડી દેવા બાજુ. દેવી હુંડીઓ કેટલાની? 14,000ની. પછી ગીરો લોન ક્યાં લખવાની? અહીંયા જ મૂડી દેવા બાજુ. ગીરો લોન કેટલાની? 1 લાખની. પાઘડી ક્યાં લખવાની? મિલકત લેણામાં. પાઘડી કેટલાની? 40,000ની. પછી બાકી મજૂરી ક્યાં લખવાની? મૂડી દેવા બાજુ. બાકી મજૂરી એટલે દેવું. બાકી મજૂરી કેટલાની? 2,800. પછી મળવાનું બાકી ભાડું, મળવાની બાકી એટલે લેણું, બરાબર. મળવાનું બાકી ભાડું મિલકત લેણામાં કેટલા રૂપિયા? 1,600. પછી અગાઉથી મળેલ કમિશન મૂડી દેવા, અગાઉથી મળેલ કમિશન. હોશિયાર થઈ ગયા આજે તમે, કેમ? 800. પછી ગાલખાદ અનામત, હવે થાવ હોશિયાર. <laughs> Very good. કેમ કીધું ખબર? એણે પૈસા જોઈને, પૈસા એમાં જમા બાકી પર છે એટલે એણે એમ કહી દીધું કે મૂડી દેવા, અને એન્ટ્રી આપતે સાચું પડતે પડે વસ્તુ ખબર, એટલે થોડીક પોતાની બુદ્ધિ દોડાઈ દેવાની. એણે બીજું કંઈ નહીં વિચાર્યું. અંકિત બીજું કંઈ વિચાર્યું? નહીં વિચાર્યું. હા ને, એવું થાય એટલે કોમર્સ બહુ બધી બાજુથી વગર વિચાર્યા બી થઈ જતું છે. પણ હવે કાયદો સાંભળી લો.
જો તમારા હવાલામાં ઘાલખાદ કે ઘાલખાદ અનામત કે દેવાદાર પર વટાવ અનામત આનો હવાલો નહીં આપેલો હોય તો તમે ઘાલખાદ અનામતની બે પ્રકારે એન્ટ્રી કરી શકો. એક મૂડી દેવા બાજુ ડાયરેક્ટ લખીને, બીજું દેવાદારમાંથી બાદ કરીને. પડે વસ્તુ ખબર? દેવાદારમાંથી બાદ કરતો તો બી સાચું અને મૂડી દેવા બાજુ લખશો તો બી સાચું. તો આપણે એક જ ફિક્સ રાખીએ, ક્યાં લખી દે? મૂડી દેવા બાજુ. પડે બધાને ખબર? એક્ઝામની અંદર જ્યારે પેપર ચેક થાય ને ત્યાં નીચે લખેલું જ હશે કે ઘાલખાદ અનામતની આ બંનેમાંથી કોઈ પણ એક એન્ટ્રી સાચી આપવી. બરાબર? આપણે કોઈ પણ એક કરી દેવાય, એકાદ દાખલામાં પેલું બી બતાવી દેવા. અત્યારે આપણે ક્યાં લખીએ? મૂડી દેવા બાજુ ઘાલખાદ અનામત કેટલા રૂપિયા? હવે જોજો, તમે અહીંયા 8,000 લખે એના જગ્યા 80,000માંથી 8,000 બાદ કરીને 72,000 બાર બતાવે તો બી સાચું થશે, એક જ એન્ટ્રી. પડે વસ્તુ ખબર બધાને? નોંધ લખાવો, પછી આગળ વધીએ. પેટન્ટ મિલકત લેણા બાજુ 12,000, પછી ફર્નિચર મિલકત લેણા કેટલા? 24,000. આજે ઓછા જણ છે એટલે મસ્ત મજા આવ્યા કરે કે પછી શું થયા કરે? હા હા ને, આ ટોટલ
46,000. 86,000.
86,400, એટલા જ પૈસા લખીએ અહીંયા 86,400. બાદ કરો કેટલા પૈસા આવે તે જો 52,000. હવે જોજો, આ 52,000 અહીંયા લખ્યા છે, અહીંયા નથી લખ્યા, કેમ કે હજુ કમિશન આપવાનું બાકી છે. એ લોકો એમ કીધું વધતા નફા પર, વૈધો નફો કેટલો? 52,000, એના પર કેટલા ટકા કમિશન આપવાનું છે? 10%, એટલે 5,200 થવાના. આ 5,200 અહીંયા અને આ 5,000 બીજા 200 અહીંયા. બરાબર? જગ્યા રાખેલી જ હતી આપણે. ચાલો હવે પાછું બાદ કરીને ફાઇનલ રકમ લાવો. નોટ ક્યાં છે તમારી? દાખલો નંબર કયો છે આ? 11. 46,800 આવ્યા. ઓકે, પરફેક્ટ છે. ચાલો જોઈ લો હવે બધા, આ જે 46,800 આવ્યા બધા ઉપર જો મૂડી ખાતામાં નહીં લઈ જવાશે. કેમ? મૂડી તો તમારે સ્થિર રાખવાની છે, એટલે આ ક્યાં લઈ જવાના? ચાલુ ખાતામાં. એટલે અહીંયા લખવાનું લવના ચાલુ ખાતે અને કુશના ચાલુ ખાતે, બે લીટીમાં લખી દઉં, લવના ચાલુ ખાતે અને કુશના ચાલુ ખાતે. પડે બધાને ખબર આટલું? હા ને? એટલે મૂડી ખાતું જોજો તમે, મૂડી ખાતું નહીં બનાવેલું હોય ને તો ડાયરેક્ટ અહીંયા લખી શકે તમે મૂડી ખાતા અને બંનેનું નામ લવ અને કુશ, જેટલા પૈસા છે તેટલા 1,20,000 અને 80,000, બંનેનું ટોટલ મળીને 2 લાખ. જો મૂડી ખાતું નહીં બનાવે, આ ડાયરેક્ટ એન્ટ્રી બી આપી શકે, અથવા તો મૂડી ખાતું બનાવીને અહીંયા ટોટલ મારીને બાકી આગળ લઈ ગયા લખવાનું તો બી એટલું જ આવવાનું તમારું. પડે બધાને ખબર? પણ આ કેમ બનાવો? કેમ કે કોઈ વખતે એક હવાલો આપે છે, એની એન્ટ્રી આમાં થઈ જાય. પ્રવેશ નિવૃત્તિમાં એવું થશે અને એટલે અત્યારથી ટેવ રાખવાની. 2 કે 3 મિનિટ જશે બનાવવાની, બનાવી દેવાનું, બરાબર? ચાલો હવે આની વાત કરીએ. આ જે નફો છે, નફો વેચવા માટે કઈ 60% 40%ની એ લોકોએ વાટ લગાડેલી છે તમારી, હા ને? જોઈ લે, બાકી બધું તો અત્યાર સુધી એટલું જ લાગ્યું, એની જ વાત કરીએ. જો લવ અને કુશ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે, તેઓ 60% નફો 3:2ના પ્રમાણમાં અને બાકીનો નફો 2:1ના પ્રમાણમાં વેચે છે. બે પ્રમાણ આપ્યા છે, એટલે કે આપણે આ નફાને છૂટું પાડવા પડે. પહેલા 60% ને 40%માં, 60%ને 3:2ના પ્રમાણમાં વેચીએ અને બાકીનો જે છે તેને 2:1ના પ્રમાણમાં. જોજો પહેલા સાદી ગણતરી કરીએ, એકદમ સિમ્પલ, જે ખબર પડે. 46,800 નફો આવ્યો તમારો, એના બે ભાગ પાડીએ. એક ભાગ કેટલા ટકાનો? 60%નો, અને બાકીનો ભાગ 40%નો. કેટલો કેટલો થાય? આ કેટલા?
28,080.
28,080 અને આ 18,720, બરાબર? હવે આ જે નફો છે 60%, તે કેટલા પ્રમાણમાં વેચવા કીધો છે? 3:2. અને આ કેટલા પ્રમાણમાં વેચવા કીધો? 2:1, બરાબર છે કે? હા ને? ચાલો, એટલે હવે જો અહીંયા લખી દેતો છે લવ અને બીજું નામ કુશ, બરાબર? પહેલા આ પૈસા 3:2ના પ્રમાણમાં વેચો, એટલે અહીંયા લખીએ 16,848 અને કુશના 232. પડે આ બધાને ખબર? પછી આ બાજુ વેચો 2:1ના પ્રમાણમાં, 12,480, 6,220, 40, 6,240. પડે બધાને ખબર? એટલે આ 60% નફો 3:2ના વેચો અને 40% નફો 2:1ના પ્રમાણમાં વેચો. હવે જો આ લવના 16,848 વત્તા 12,480 કેટલા થશે લવના? 39. પછી
29,328.
આટલા 29, 29,328. આ બંનેનું ટોટલ 17,472. હવે સાચું પડ્યું કે ખોટું પડ્યું તે જોવા માટે આ બંનેનું ટોટલ મારી જવાનું. 46,800 થવા જોઈએ તો સાચું, નહીં તો ખોટું. થઈ જાય? ચાલો, બીજી કોઈ રીતના કોઈ શીખવે ને તો મહેરબાની કરી આજ પકડી રાખજો, એકદમ સિમ્પલ છે. પહેલા શું કર્યું આપણે? નફો લખ્યો, નફાને બે ભાગમાં છૂટું પાડ્યું. એ લોકોએ જ કીધેલું છે 60% 40%. 60%ને આપણે 3:2ના પ્રમાણમાં વેચ્યો, 40%ને 2:1ના પ્રમાણમાં વેચ્યું. પછી લવ અને કુશના જે જે પૈસા આવ્યા બંનેનું ટોટલમાં દીધું, બરાબર? એટલે હવે લવના કેટલા લખીએ આપણે? 29,328 અને કુશના કેટલા લખીએ? 17,472.
ચાલો, હવે જે આ લખ્યું છે ઉધાર બાજુ, ક્યાં લખવાનું? ચાલુ ખાતાની જમા બાજુ 29,328 અને 17,472. પહેલા અહીંયા જોઈ લો, આ જે છે ખાલી એમ જ તમારે ટોટલ માનને બંધ કરી દેવાનું. 1,20,000, 80,000, 1,20,000 અને 80,000, એટલે છેલ્લે બાકી આગળ લઈ ગયા બી 1,20,000 અને 80,000. પડશે ખબર? ખાલી એમ જ લખી દીધેલું છે 31/3/17. હા ને, એટલે સ્થિર મૂડી ખાતી થઈ ગઈ. તમારું જે શરૂઆતની મૂડી હતી તે જ તમારી આખરની મૂડી, એટલે એ સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ કહેવાય. અને બીજું કંઈ વિચારવાનું નહીં, પણ આપણે સ્થિર સ્થિર વિચારવાનું જ નહીં. આપણે શું જોવાનું? ચાલુ ખાતાની બાકી આપેલી છે એટલે ચાલુ ખાતું બનાવી દેવાનું. પડે બધાને ખબર? ચાલો, હવે આ બાજુ ટોટલ મારો. અહીંયા શું લખવાનું? વહેંચણી પાત્ર નફો, તારીખમાં આખરની તારીખ 31/3/17. મારો ટોટલ. આમાં ટોટલ ઉધાર બાજુ બી વધારે હોઈ શકે, જમા બાજુ બી. અહીંયા જોજો 44,000 થઈ જતું છે,
જમા બાજુ પર 29 બાજુ પર 49,072.
49,072 આટલા. હવે આ બાદ કરીને કેટલા આવે? ને લવમાં ઉધાર બાજુ 44,000 વધારે છે,
22,672.
22,672 આના જ ને કુશના. હવે આ બાજુ લવના ઉધાર બાજુ વધારે છે
45,300.
44,000 આવ્યા, પેલી બાજુ વધારે છે, કરી જાઓ, પેલી બાજુ વધારે હોય તો પેલી બાજુના લખો
45,328.
300.
45,028, બરાબર? એટલે જમા બાજુના વધારે છે 45,328, એટલે 1,328 બચવાના, બરાબર? અને ચાલો, જેમ અહીંયા બાકી આગળ લઈ ગયા લખતા તેવી જ રીતના અહીંયા બી શું લખવાના? બાકી આગળ લઈ ગયા 31/3/17. ચાલો, હવે અહીંયા બરાબર સમજી લેજો, જો તમારું મૂડી ખાતાની ઉધાર બાજુ પૈસા ખૂટે અને બાકી આગળ લઈ ગયા તો તમે ક્યાં લખે? મૂડી દેવા બાજુ, બરાબર? તો આ જે ચાલુ ખાતું છે તેમાં બી જો ઉધાર બાજુ ખૂટે તો ક્યાં લખવાના? મૂડી દેવા બાજુ જ. પણ જો આ પૈસા જમા બાજુ આવેલા હોતે તો ક્યાં લખવાના? મિલકત લેણા બાજુ. પડે બધાને ખબર? એટલે બંને બાજુ આવી શકે. મૂડી ખાતું વિચારવાનું, મૂડી ખાતામાં ઉધાર બાજુ પૈસા ખૂટતા તો તમે મૂડી દેવા બાજુ લખતા, તો ચાલુ ખાતામાં બી ઉધાર બાજુ ખૂટે તો મૂડી દેવામાં લખવાના, અને જમા બાજુ ખૂટે તો મિલકત લેણામાં. પૂછી જાય બધાને? ચાલો, અત્યારે ઉધાર બાજુ ખૂટ્યા છે એટલે અહીંયા મૂડી દેવા બાજુ પર લખીએ, હેડિંગ આપવાનું ચાલુ ખાતા લવ અને કુશ. બીજા બે પાંચ દાખલા ગણે ને એટલે હેલું લાગવા લાગે. 1328 અને 22,672, આ બંનેનું ટોટલ કેટલું? 24,000 પૂરા. ચાલો, મહિલાઓ એટલે કે સ્ત્રીઓ મૂડી દેવાનું મારો, અને પુરુષો એટલે કે પુરુષ મિલકત લેણા બાજુનું. ભગવાનને પ્રાર્થના કરવા પહેલા રાજપૂત આયુષનું નામ લઈ લેજો એટલે ટોટલ હરખું બેહે.
કેટલા આવે? 97, 397 600. જવાબ એક વખત ચેક કરી લેવા લેજો. તેમાં નહીં ચેક કરવાનો, પાછો કેલ્સી આપ્યા કરે. 389 600. હા, જોજો, જો તમે આ કરેલું હતું ને ગાલખાદ અનામત, આમાંથી બાદ કરેલું હતું તો તમારો આટલો આવતે 389 600, બરાબર? બંને એન્ટ્રી સાચી છે, સમજી લેજો. ટોટલ તમારું હરખું જ બેસવાનું છે. હા ને? હવે અહીંયાથી 8,000 તમે દૂર કરો ને પેલામાંથી બાદ કરો એટલે પાછું હરખું જ થઈ જવાનું. હા ને? એટલે આટલું ટોટલ આવે અથવા તો આટલું ટોટલ આવે, બંને સાચું કહેવાશે. પડે બધાને ખબર? જો સ્કૂલમાં તમને એમ કહે કે ગાલખાદ અનામત દેવાદારોમાંથી બાદ કરીને બતાવ, તો બાદ કરીને બતાવી દેજો. આપણને બંને કાયદો ખબર રહેવા જોઈએ ખાલી, બરાબર? ક્લિયર આટલું? અને 11મા ધોરણમાં આ કાયદો હતો, ખબર હોય તો કદાચ એક દાખલામાં એવું આવી ગયેલું હતું. હા ને? ક્લિયર? કઈ પૂછવાના છે? ચાલુ ખાતાવાળો પહેલો દાખલો છે. કોઈને ભારી લાગ્યું એવું છે? દર વર્ષે ભારી લાગતું છે એટલે આ વખતે ભારી વાળું કાઢી જ લાગજો, શરૂઆતમાં જ એકદમ વ્યવસ્થિત ભણી લાવવાનું. હા ને? ચાલો બંધ કરી દો વિડીયો. વિડીયો વાળા આવે જય શ્રી કૃષ્ણ કરીને. હું આ 11માં.